ખેડૂત મિત્રો, મેં કપાસ વેચી નાખ્યો છે 1550માં. 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ ઘરે બેઠા મળતા 1550માં મેં આજે તારીખ 28/4/2025ના રોજ વેચાણ કરેલું છે, જે હું તમને વિડીયોમાં જણાવી રહ્યો છું. આજે તારીખ 28/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1543, સાવરકુંડલા 1525, મોરબી 1450, જેતપુર 1521, કાલાવડ 1540, ખાંભા 1485, અમરેલી 1561, વાંકાનેર 1470, ધ્રોલ 1508, જામજોધપુર 1551, રાજુલા 1508, કાલાવડ 1580, ધ્રોલ 1508, ભેંસાણ 1500, બાબરા 1555, બગસરા 1533. વાયદા બજાર ઉપર 1 વાગી અને 41 મિનિટની આસપાસ આપણે ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.63 જેટલો ઘટીને 68.17 સેન્ટ. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 200 રૂપિયા જેટલો ઘટીને 55,300 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો 39 રૂપિયા જેટલો ઘટીને 2936 અને જૂન 2025નો કપાસિયા ખોળનો વાયદો 31 રૂપિયા જેટલો ઘટીને 2965ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, અમારી રેન્જ આવી ગઈ હોવાથી અને આગળ કંઈ સૂઝતું ન હોવાથી 1550માં ઘરે બેઠા આજે મેં કપાસ વેચી નાખેલો છે. તમારે શું કરવું તેનો નિર્ણય તમારી આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તેમજ ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.